અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ઓગણીસ જેટલા કામો રજૂ કરવામાં આવ્યા હતા. સામાન્ય સભા પૂર્વે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળી સામાન્ય સભામાં શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. બાદ સામાન્ય સભાનો પ્રારંભ કરાયો હતો. અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ હતી. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળી સામાન્ય સભામાં શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ વચ્ચેના મુખ્ય માર્ગને રૂપિયા પંચોતેર લાખના ખર્ચે આઇકોનિક માર્ગ તરીકે વિકસાવવાના કામમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. સાથે જ વિપક્ષે વિવિધ વોર્ડમાં જ્યાં કચરો ઠલવાય છે તે સ્થળોએ જે સીસીટીવી કેમેરા મુકાયા હતા તે ગાયબ થઈ ગયા છે અથવા તો કામ કરતા નથી, તે કામમાં પણ ગેરરીતિ જોવા મળી રહી હોવાના આક્ષેપો કર્યા હતા. આ સામાન્ય સભામાં શાસક પક્ષના કેટલાક સભ્યો પણ પોતાના વિસ્તારમાં કામો ન થતા હોવાના તેમજ પાલિકાના અધિકારીઓ વોર્ડ સભ્યોને જ સાંભળતા ન હોવાની રજૂઆત કરી હતી. આ સામાન્ય સભા દરમિયાન એજન્ડા ઉપર કુલ ઓગણીસ જેટલા કામો હાથ ઉપર લેવાયા હતા, જેને મંજૂરી આપવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા ઉપર ઓગણીસ જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સરવાળો મતે મંજૂર કરવામાં આવ્યા. આમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીનું પણ પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે ને એક જનમનનની હતું, તે એમાં સરકારના નિયમ અનુસાર એમને દાખલો આપવામાં આવશે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.